હેલો દોસ્તો, welcome to my YouTube channel Heer vlogs. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ કે એવો કયો ખોરાક છે જેને ખાવાથી ગર્ભાશયની દિવાલ નબળી પડી જાય છે અથવા તો પતલી થઈ જાય છે. દોસ્તો, જો તમને મારા આવા આયુર્વેદિક કન્ટેન્ટ પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે તમને પણ ખૂબ જ જાણકારી પ્રાપ્ત થવાની છે આ વિડીયોમાંથી. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ કે એવો કયો ખોરાક છે જેને ખાવાથી ગર્ભાશયની દિવાલ પતલી અથવા તો નબળી થઈ જાય છે. દોસ્તો, આ એક લાઈવ એક્ઝામ્પલ ઉપરથી આપણે આ વાત સમજવાના છીએ. હું મારી રીતે કોઈ પણ વાત એડ નથી કરતી. તો ચાલો આપણે લાઈવ એક્ઝામ્પલ દ્વારા સમજીએ. મારી નજર સમક્ષ બનેલો કિસ્સો હું તમને લોકોને કહીશ, જેથી તમને લોકોને આઈડિયા આવે. મારી એક ફ્રેન્ડ છે જેના રિલેટિવમાં એક 21 વર્ષની છોકરી છે. હવે એને અચાનક પ્રોબ્લેમ પીરિયડની થવા માંડે છે. એના પીરિયડ્સ ઇરેગ્યુલર થવા માંડે છે. એ જે ટાઈમ હોય એના કરતાં વહેલી આવી જાય, 10 દિવસ કે 20 દિવસ વહેલી આવી જાય. તો આવી ઇરેગ્યુલારિટી પીરિયડમાં એને જોવા મળી. તો એ છોકરીએ હોસ્પિટલ બતાવ્યું, બે જગ્યાએ બતાવ્યું અને બે બે મહિનાનો કોર્સ કર્યો. તમે સાંભળજો, બે બે મહિના દવા ખાય છે તો એને 3 મહિના સારું રહે, પાછું એવું ને એવું થઈ જાય. વળી હોસ્પિટલ બતાવે, સોનોગ્રાફી કરે અને વળી 2 મહિના દવા ખાય, વળી 3 મહિના સારું રહે. આવી રીતના હાયલું. પછી એને મોરબીમાં બતાવ્યું એક જગ્યાએ, નામચીન ડૉક્ટર છે અને બહુ વ્યવસ્થિત મેડમ છે, ગાયનેક ડૉક્ટર છે અને વર્ષોથી ડિલિવરી પ્રેક્ટિસ કરે છે, કોઈ આજકાલના ડૉક્ટર નથી, વર્ષોથી ડિલિવરી પ્રેક્ટિસ કરે છે. તો વ્યવસ્થિત ગાયનેક ડૉક્ટર પાસે બતાવડાવ્યું અને સોનોગ્રાફી કરાવી. તો એ મેડમે કીધું કે આ બેબીની ગર્ભાશયની દિવાલ પતલી થઈ ગઈ છે અને સાવ નબળી થઈ ગઈ છે. હવે એના નુકસાન વિશે આપણે જાણી લઈએ કે ગર્ભાશયની દિવાલ નબળી પડવાના કારણે શું નુકસાન થાય છે. તો ગર્ભાશયની દિવાલ પતલી થઈ જવાથી ભવિષ્યમાં પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં બહુ તકલીફ પડે છે. વધારે ચાન્સીસ એવા રહે છે કે પ્રેગ્નન્સી કન્સીવ ઇઝીલી નથી થતી અને આઈવીએફ તરફ ડાયવર્ટ થવું પડે છે. અને મેડમે એવું પણ કીધું કે તું આઈવીએફનું સારામાં સારું કદાચ પેકેજ લઈશ 10 લાખનું, તો પણ તને પ્રેગ્નન્સી રહેશે એવી હું શ્યોરિટી નથી આપી શકતી. ઠીક છે. તો દોસ્તો, એની મેરેજ પહેલાં જ આટલી ખરાબ હાલત થઈ ગઈ. પણ હવે આપણે એ વિશે જાણશું કે એવો કયો ખોરાક છે જેના લીધે ગર્ભાશયની દિવાલ નબળી પડી જાય છે. તો દોસ્તો, ગર્ભાશયની દિવાલ નબળી બનાવતા ખોરાકો છે પેક્ડ ફૂડ. આ હું નથી કહેતી, મેડમ કહે છે. મેડમે કીધું હતું એમને કે એક પેક્ડ ફૂડ જેમ કે વેફર છે, બિસ્કિટ છે, જે ઘણા સમય પહેલાં પેકેટમાં બનાવી અને પેકેટમાં પેક કરી અને બજારમાં વેચવામાં આવે છે, ઘણા સમય પહેલાં વેફર છે તો ઘણા સમય પહેલાં તળેલી હોય છે, બિસ્કિટ છે તો એમાં ડાલડા ઘી, વનસ્પતિ ઘીનો ઉપયોગ થતો હોય છે, કારણ કે કોઈ આપણા માટે તો ચોખ્ખા ગાયના ઘીમાં તો બિસ્કિટ બનાવવાના નથી અને કદાચ બનાવે તો કોઈ પબ્લિક એટલા રૂપિયા પણ નથી આપવાની, કારણ કે પબ્લિકને અત્યારે સસ્તું જોઈએ છે. હેલ્થનું ભલે જે થવું હોય થાય, એ વસ્તુ કોઈ જોતું નથી, પરંતુ સસ્તું જોઈએ છે. ઠીક છે, આપણે 5 રૂપિયામાં આપણને વેફર મળે એવી આશા રાખીએ છીએ, પણ આપણે જો ઘરે બનાવવા જઈએ એટલી વેફર તો 5 રૂપિયામાં બનતી નથી. તો દોસ્તો, આ પેક જે ફૂડ પેકેટમાં આવે છે એ વાસી હોય છે અને વાસી ફૂડ ખાવાના કારણે શરીરમાં ઘણા બધા ભયંકર નુકસાન થાય છે. અને આ જે વેફર જે છે, જે બહારનો તીખો તળેલો ખોરાક છે, એ કોઈ શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવતો નથી, કારણ કે એ જો એ શુદ્ધ સિંગ તેલમાં બનાવે તો એ 5 રૂપિયામાં આપણને ન આપી શકે અને મોંઘું આપે તો આપણે લેવા માટે રેડી પણ નથી હોતા. તો એ કોઈ શુદ્ધ સિંગ તેલમાં નથી બનાવવામાં આવતું. પામોલીન તેલ વિદેશથી ઢગલા બંધ કન્ટેનર મોઢે ઇન્ડિયામાં ઠલવાય છે. આપે ઘણા બધા વીડિયો જોયા હશે અને મારે એ કહેવાની જરૂર નથી કે જે પેકેટમાં ખોરાક આવે છે એનાથી શું શું નુકસાન થાય છે. દોસ્તો, તમે ખુદ નેટમાં સર્ચ કરી લેજો, તમને ખ્યાલ આવી જશે. જે કાંઈ પેકેટ હોય એની પાછળ ક્યારેક પલટાવી અને જોજો અને કન્ટેન્ટ વાંચજો અને નેટમાં સર્ચ આઉટ કરજો કે શું લખ્યું છે, તો તમને લોકોને પણ ખ્યાલ આવી જશે. એમાંની એક વસ્તુ હું તમને કહું કે એમએસજી એટલે કે મોનોસોડિયમ ગ્લુટામેટ. દોસ્તો, આ એક એવું ખોરાક છે કે જેને કોઈ પણ વસ્તુમાં થોડું એવું નાખી દેવામાં આવે તો વસ્તુનો ટેસ્ટ 1000 ગણો વધી જાય છે અને કોઈ વાસી ખોરાકમાં જો નાખી દેવામાં આવે તો કેટલા દિવસનો વાસી ખોરાક છે ખ્યાલ નથી આવતો અને ખાવામાં ખોરાક ખૂબ જ ટેસ્ટી બની જાય છે, ભલે તે ગમે તેટલો વાસી હોય. ભલે અમેરિકાએ આને લીગલ ફૂડ તરીકે માન્યતા આપેલી છે, પરંતુ આનો જો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો વ્યક્તિની જે સ્વાદની ઇન્દ્રિય હોય તે સાવ ધીમે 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 કરીને બગડી જાય છે અને અંતે વ્યક્તિને કોઈ પણ ખોરાકનો સ્વાદ આવતો નથી, એ લેવલ સુધી વ્યક્તિ પહોંચી જાય છે. તો દોસ્તો, પેકેટ બંધ ખોરાકને ફૂલ્લી અવોઇડ કરવા જોઈએ. અને આજકાલ તો ન્યૂઝ ટ્રેન્ડમાં છે કે ગુજરાત પેક્ડ ફૂડ ખાવામાં નંબર 1 ઉપર આવી ગયું છે, જેના કારણે હાર્ટ એટેક અને ઘણી બધી ગંભીર સમસ્યાઓ ગુજરાતમાં વધતી જ જાય છે. થોડા સમય પહેલાંનો જ કિસ્સો છે કે નાની એવી 9 વર્ષની જ બાળકીને હાર્ટ એટેક આવી ગયો મિત્રો. તો આ બધું પેક્ડ ફૂડ ખાવાના જ પરિણામો છે. જંક ફૂડ, પેક્ડ ફૂડ, વાસી ખોરાકને ફૂલ્લી અવોઇડ કરવો જોઈએ. પહેલાંના સમયમાં આપણા ગઈઢાઓ કેમ એટલા બધા સ્વસ્થ રહેતા? જે મોટી ઉંમરના માજી હોય એને પણ કમરનો દુખાવો ન હતો, જ્યારે અત્યારે મારાથી નાની છોકરીઓ હોય એને પણ કમરના દુખાવો હોય છે. તો એનું કારણ એક એ હતું કે તેઓ શુદ્ધ ઘી, ઘરનું ઘી, ગોળ, દૂધ, દહીં, બાજરાનો રોટલો અને ઘરના તાજા શાકભાજી, આ બધી વસ્તુઓનું સેવન કરતા. જ્યારે આપણે અત્યારે જંક ફૂડ છે, જેમ કે પીઝા છે, બર્ગર છે, સેન્ડવિચ છે અને ઘણું બધું, તમને લોકોને ખ્યાલ જ છે આજે આજકાલ શું ખાવાનું ટ્રેન્ડમાં છે. તો આ જંક ફૂડ બધું અવોઇડ કરવું જોઈએ, કારણ કે આ જંક ફૂડમાં જે કંઈ વસ્તુ આવે છે, જેમ કે પીઝામાં આવે છે, ચીઝ આવે છે, પનીર આવે છે અને આજકાલ તો ડુપ્લિકેટ ચીઝ ને પનીર ને બધું બજારમાંથી બહુ મળે છે. તો દોસ્તો, આ જંક ફૂડ અવોઇડ કરવાનું છે એવું ડૉક્ટરે કીધું છે એમને. અને ત્રીજું છે પરોઠા, પૂરી, જે ખૂબ જ તેલમાં, હાઈલી તેલમાં તળવામાં આવે છે, ઘણું બધું તેલ એમાં હોય છે, તો આવી વસ્તુઓને ફૂલ્લી અવોઇડ કરવાની છે. મતલબ કે બહારના તેલનો ઉપયોગ સાવ કરવાનો નથી, બિલકુલ ભી. બહારનું તેલ, પામોલીન તેલ બિલકુલ બી પેટમાં જવું જોઈએ નહીં. અને સામે કઠોળ છે, બાફેલું વસ્તુ છે, કઠોળ છે, ઘરનું શાક રોટલી છે, સલાડ છે, પાલક છે, બીટ છે, તો એવી સબ્જી અને ફ્રૂટ ને એવું બધું ખાવાનું કીધું છે. અને એને 3 મહિનાનો કોર્સ કરવાનો કીધો છે અત્યારે તો. પછી મેડમે એવું કીધું કે જોઈએ આપણે આગળ શું રિઝલ્ટ આવે છે, પરંતુ એને એક સમસ્યા તો પાકી થવાની જ છે પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં, કારણ કે એના ગર્ભાશયની દિવાલ પતલી છે. કદાચ એ આઈવીએફ તરફ મૂવ થશે તો પણ મેડમ કહે છે કે હું તને શ્યોરિટી નહીં આપી શકું કે તારે રહેશે જ. તો દોસ્તો, મેરેજ પહેલાં આવી એમની લાઈફ બગડી ગઈ, તો હું એવું ઈચ્છું છું કે કોઈની જિંદગી આવી ન બગડે. તો તમને લોકોને ઇન્ફોર્મેશન મળી રહે એટલા માટે મેં આ વીડિયો બનાવ્યો છે તમારા માટે. તો તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી? શું તમને ખ્યાલ હતો કે શું વસ્તુ ખાવાથી ગર્ભાશયની દિવાલ નબળી થઈ જાય છે? જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.